ઇલેક્શન સુધી એક પણ દિવસ ઘરમાં બેસી નહીં રહેતા અને જો કોઈ કામ ના કરતો હોય કે વિરોધમાં કરતો હોય તો સીધો મને ફોન કરજો કે મોદી સાહેબ હેટ્રિક કરવા જઈ રહ્યા છે દેશમાં ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતનો કાર્યકર્તા પણ પહેલાં બે વાર ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીત્યા છે આ વખતે ફરી છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતવાના છે એ તમારા તાકાત ઉપર છે મોદી સાહેબના નેતૃત્વના આધારે છે એમના માટે લોકોને જે માન છે એના આધારે છે મોદી સાહેબના કામને કારણે છે અને અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનને કારણે આપણે આ છવ્વીસે છવ્વીસ સીટ જીતવાના છે આ સૌના યોગદાન સાથે જ્યારે આપણે ત્રીજી વાર છવ્વીસ સીટ જીતવાનું હેટ્રિક કરી રહ્યા છે ત્યારે કોઈ પણ કાર્યકર્તા ઘરમાં ના બેસે આવું પાપ ના કરે નારાજી હોય તો અમને કહી દો જિલ્લા જિલ્લાના પ્રમુખને કહી દો કોઈ આગેવાનને કહી દો પણ ઘરમાં બેસવા માટેનો અધિકાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નથી અહીં જે આજે આગેવાનો બધા જોડાયા છે એમને પણ વિનંતી કરું છું કે આ બધા પણ હવે ભારતીય જનતા પાર્ટીના એક ભાગ છો ઇલેક્શન સુધી એક પણ દિવસ ઘરમાં બેસી નહીં રહેતા અને જો કોઈ કામ ના કરતો હોય કે વિરોધમાં કરતો હોય તો સીધો મને ફોન કરજો મિત્રો આજે જે બધા જોડાઈ રહ્યા છે એમને પણ કહીશ કે આપ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ખબા મિલાવીને કામ કરું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પણ વિનંતી કરીશ કે આટલા વર્ષો આ લોકો ભલે કોંગ્રેસ પર રહ્યા હોય મોદી સાહેબના નેતૃત્વમાં એ આ દેશના વિકાસમાં પોતાનો ફાળો આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે એમને દિલથી આવકારજો એમને સાથે રાખીને ચાલજો મને વિશ્વાસ છે કે તમે બધા દૂધમાં શાકરની જેમ ભળીને એક તાકાત બનાવીને આપણે આ ઇલેક્શન જીતવા માટે પણ કામે લાગીશું રામ મંદિર અને ત્રણસો સિત્તેરની કલમ માટે ભારતીય જનતા પાર્ટી ઓગણીસો એંસીથી એના મેનિફેસ્ટોમાં એના સંકલ્પપત્રમાં યાદ કરાવતો હતો મોદી સાહેબે બંને સંકલ્પ પૂર્ણ કર્યા રામ મંદિરની ઈચ્છા કા દેશ અને દુનિયામાં વસતા ભારતીયોની છે એ દરેકને એવું હતું કે રામ મંદિર બનવું જોઈએ અને જ્યાં જન્મ થયો હતો ભગવાન રામનું ત્યાં જ બનવું જોઈએ મોદી સાહેબે ત્યાં જ ભવ્ય રામ મંદિર નિર્માણ કર્યું ત્રણસો ને સિત્તેરની કલમ વખતે રાજસભાની અંદર એ કોંગ્રેસના નેતાએ મોદી સાહેબને ધમકી આપી હતી કે મોદીજી તીનસો સત્તર કો મત લગાના હાથ જલ જાયગા આ તો મોદી છે અને સાથે અમિતભાઈ છે આવી ગીદર ધમકીઓથી ગભરાય આ તો બંને ગુજરાતના શેર છે એમણે એક દિવસની અંદર ત્રણસો સિત્તેરની કલમ રદ કરી નાખી જે ખૂન કે નદીઓની વાત કરતા હતા ને એ કાંકરી ચાળો નહીં કરી શક્યા એવી જળબેસલાક વ્યવસ્થા એ મોદી સાહેબે કરી છે હવે અનેક વાસ્તુ નિર્માણ કર્યા આપણા દેશની સંસ્કૃતિને એમણે ઉજાગર કરી અને આપણા દેશમાં જરૂર હતા એવા પહાડો પર વસતા લોકો માટે ટનલો બનાવી ટ્રેન પહોંચાડી એરપોર્ટ બનાવ્યા બે દિવસ પહેલાં મેં એક કાર્યક્રમમાં પણ કહ્યું હતું કે મોદી સાહેબ હવે રાજકારણ નથી કરતા હવે તો એ ઇતિહાસ લખતા જાય છે ભગવાન કૃષ્ણની દ્વારકાની ભૂમિ એમણે અંદર જઈને ત્યાં એ દ્વારકા નગરીને હાથથી સ્પર્શ કર્યો એમણે ત્યાં ભગવાન કૃષ્ણને ભાવતો એમને ગમતું આ મોરપી ત્યાં અર્પણ કર્યું અને આપણી સંસ્કૃતિ એમણે યોગા પણ ત્યાં કર્યા આખા દુનિયાએ જોયું કે નરેન્દ્ર મોદી સાહેબ આ જે ભગવાન કૃષ્ણની દરિયામાં ગરક થઈ ગયેલી આ ડૂબી ગયેલી આ દ્વારકા નગરીને સ્પર્શ કરીને આવીને એમને દુનિયાને બતાવ્યું કે આ નગરી હજુ પણ ત્યાં સાબુ છે આ મોદી સાહેબે જે ટ્રેનનો સૌથી દુઃખદ પ્રવાસ હતો એને સુખદ કર્યો ટ્રેનોની સ્પીડ વધી શહેરોમાં સ્વચ્છાઈ વધી ટ્રેનો સમયસર આવતી થઈ ગઈ આ બધી વ્યવસ્થા મોદી સાહેબે કરી વંદે ભારતની ટ્રેન પહેલાં એક કોચ લાવવો હોય તો ઇમ્પોર્ટ કરવો પડતો હતો બીજા દેશથી મંગાવવો પડતો હતો મોદી સાહેબે વંદે ભારત ટ્રેન હમણાં સુધીમાં સો ચાલુ કરી છે એકસો ને સાઠ કિલોમીટર દોડે છે અને બીજી ચારસો એ પણ બનાવવાનો એમણે ઓર્ડર આપ્યો છે સંપૂર્ણપણે આપણા દેશના ટેકનોલોજીથી આપણા દેશના સાયન્ટિસ્ટોએ વૈજ્ઞાનિકોએ બનાવેલી આ વંદે ભારત ટ્રેન છે એને સ્ક્રૂથી માંડીને એન્જિન સુધી બધું જ આપણા દેશમાં તૈયાર થાય છે વીસ ડબ્બાની આ ટ્રેન આ દર અઠવાડિયે એક ટ્રેન બને છે આ સ્પીડ મોદી સાહેબની છે મિત્રો મારે તો આપને કેવું છે કે મોદી સાહેબના નેતૃત્વમાં મોદી સાહેબના સંકલ્પમાં બહેનોને મોદી સાહેબે અધિકાર આપ્યો બહેનોને તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકામાં એમને પચાસ ટકા રિઝર્વેશન આપ્યું હતું અને હવે જે ઐતિહાસિક લોકસભાનું ભવન મોદી સાહેબે બનાવ્યું એ ઐતિહાસિક ભવનની અંદર પહેલો ઐતિહાસિક ઠરાવ કર્યો કે આ દેશ તે બહેનોને દેશના તમામ રાજ્યોમાં ઉપરાંત લોકસભાની અંદર એમને તેત્રીસ ટકા રિઝર્વેશનનો અધિકાર એ મોદી સાહેબે આપ્યો છે મોદી સાહેબે એમને સુરક્ષિત કર્યા છે આર્થિક રીતે મજબૂત કર્યા છે બહેનોની ટેલેન્ટ જોઈને આ દેશની સુરક્ષામાં એમને જવાબદારી આપી છે આકાશમાં હોય કે પાતાળમાં પૃથ્વી પર હોય કે પાણીમાં દરેક જગ્યાએ હવે બહેનો આપણી સુરક્ષાની જવાબદારી સંભાળીને મિલિટરીમાં કામ કરી રહી છે હમણાં જે ચંદ્રયાન ચંદ્ર પર ગયું એ ટીમની અંદર પણ પચાસ ટકાથી વધુ બહેનો હતી એમના ટેલેન્ટનો ઉપયોગ એ મોદી સાહેબે કર્યો છે દુનિયાના કોઈ પણ દેશની અંદર એના સ્વતંત્ર થી પ્રજાસત્તાક દિવસે ક્યારે એના પરેડની ની અંદર બારમાંથી અગિયાર પ્લાટૂન એ મહિલાના હોય એ પણ પહેલી વાર મોદી સાહેબે બહેનોને તક આપી છે એમના દેશના યુવાનો માટે એ પોતે સ્વાવલંબી બને એ નોકરી કરવાને બને નોકરી આપતો થાય એ નિરાશ ન થઈ જાય એના માટે એને કંઈક નવું કરવું હોય એમણે બેંકોને સૂચના આપી કે આ મિત્રોને મદદ કરો એમને લોન આપો વગર વ્યાજની લોન આપો અને જામીન વગરની લોન આપો ત્યારે બેંકોના અધિકારીઓએ મોદી સાહેબને કહ્યું હતું કે મોદી સાહેબ લોન આપીએ વગર વ્યાજ નહીં આપીએ પણ જામીન તો આપવો પડે ત્યારે મોદી સાહેબે કહ્યું હતું કે મારો દેશ તો યુવાન એ પ્રામાણિક છે મહેનતું છે મને એનામાં વિશ્વાસ છે આ બધા યુવાનોનો જામીન હું નરેન્દ્ર મોદી પોતે છું આ પ્રકારનું જો કોઈ દુનિયામાં કોઈ પ્રધાનમંત્રીએ વિશ્વાસ અપાવ્યો હોય કે જવાબદારી લીધી હોય તો નરેન્દ્ર મોદી પહેલાં પ્રધાનમંત્રી છે એમના દેશના ખેડૂતો જેને આપણે જગતનો તાત કહીએ છીએ જેને આપણે અન્નદાતા કહીએ છીએ એ બિચારો લાચાર હતો નાયબ મામલતદાર જેવા અધિકારીને એ પત્ર લખીને કેતો કે મને મહેરબાન સાહેબ મદદ કરો એવો યાચક તરીકે જતો લાચાર્ય ત્યાં પ્રદર્શિત થતી હતી મોદી સાહેબે કહ્યું કે અન્નદાતા ક્યારે લાચાર ન હોવું જોઈએ